હોમ ચુબા, આજે તો આપણે ઘોડો લાયા છે.
હા હા,
આ ઘોડો મને આ કોઈ ખબર ના પડી કે ઘોડા શું કરવાની.
ગોળા વેચી મારવાનો છે.
ના ના ના, ઘોડો નથી વેચવો. આ ઘોડામાં આપણે છે ને ડાળું નાખીએ ઘોડામાં.
ગળામાં દારૂ ના નખાય મૂર્ખા.
એ એમ નહીં, એ ડાળું નહીં,
હા,
ઘોડામાં ડાળું નાખીએ.
એટલે ગોળામાં દારૂ ના નખાય.
એટલે તમારે વધારે થઈ ગયું છે.
વધારે તો આલ્યું તું તું વધારે થાય ને.
એક એક મિનિટ, હું હું કહું સમજુ ખબર ને, આપણે ઘોડો લાયા છે પણ પેલા પરવીનભા હોમાં ટચા છે, એના મગજમાં કેવું આવશે કે આના ઘોડો શોખથી લઈને આવી છે.
હા હા હા, જો ઈ
આપણે એમ નથી કરવું. આ ઘોડાનું છે ને, આપણે ઘોડાનું એવું રહસ્ય બનાવીએ ને કે એને ખબર ના પડે અને એને કોઈને કીએ ના.
હાલ ઘેર હેઠ જે બનાવ પછી બનાય
અલ્યા
પછી હેઠ.
અલ્યા, સોચ્યું ગારા વાળું કર્યું, વધાર વધાર થઈ ગયું છે.
કોને જીએ છોડ્યું? કોને જીએ છોડ્યું પેલું એ કે
મારો ઘોડો લઈ ઘેર લઈ જાઓ,
તાર બાનો છે ઓમેટ
મારો ઘોડો છે ને પાછો મૂકવા જાવ છે. મારો ઘોડો
જા તાણ આજ તું એ કોણ ને હું એ કોણ? જા
એમ ના ચાલે ભાઈ. બંધ પાછો આય, પાછો આય, પાછો આય. જો જો, મને હવે થોડો નશો ઉતરી ગયો છે, એટલે એક પોટલી મારવા જાવું.
બા, તું એ જ જગો કરે મને કોરું આલ્યું, તું બાજેલું પીધું છે ને
અરે દગો નથી કર્યો લ્યા.
મૂર્ખા. ગતું નહીં નાખ્યું
અલ્યા અલ્યા, તને વધારે થયું, તું હેડજી હવે, હેડ માસી.
ભેરજેજી મને દગો કર્યો.
લે આ ઘોડો, ઘોડો પકડ, થોડો થોડો શરીર કંટ્રોલ થાય.
તું સોર્યો તો આખા ગામને કહી દીધું બકો સુર, બકુબા સુર, સુર કે સુર
અલ્યા ગોળાનું શું કરવાનું છે?
મેલ વેચવાનો છે.
નહીં વેસો મારો ઘોડો હવે વેચવો જ નહીં. તારે વેચવો તો વેચ, ના વેચવો તો કોઈ નહીં.
જે ખોવા તો મરવા દે.
બસ ઘોડો લાયા તારનો ઘોડો જ દેખાય છે તને, મોં નહીં દેખાતો?
તું તો આખી જિંદગીનો મારા ઉપર દેખાણો છે. તું શું મને દગો કર્યો છે? આજે આછે કરીને મને વધારે પાયું છે.
અરે અલ્યા, દગો નથી કર્યો, તું વાતને સમજતો શેમ નથી? તું મારો ભાઈબંધ જ નથી. પેલા વાતનો એ વાતનો કે
ના હોય ને તો લે તન.
હવે નથી પણ મારા જો હવે સર મારું મગજ ગરમ થાય ને, મારું મગજ છે ને તપેલું છે.
તપેલું તો આલ્યા મારે શેક કરવા જોવે છો અમે. અને
એ એમ તપેલું નહીં, મારું મગજ ઓમ તપેલું છે.
તપેલું હોય ને તો ઉભો રહેતા હું ઢાઢું કરું.
એટલે ભાઈ ભાઈ મજા નહીં આવે, મજા નહીં આવે ભાઈ ભાઈ.
આજથી તું કોણ ને મો કોણ છૂટો.
મારા પર હાથ ચાલાકી કરવાની હિંમત હિંમત ક્યાંથી આવી? હિંમત હિંમત ક્યાંથી આવી? હવે તું કોણ, હું કોણ?
અલ્યા
આ ઘોડાનો માલિક હું, તું નહીં.
આલ્યો
મારો ઘોડો તો હું વેચીને દસ પોટલી લાવું, આ પછી એમ કહેજે પાહો કે ભાઈ ભાઈ મને પોટલી તો વાવો.
આખા ગોમને કહી ગયું કે બકુબા સોર છે વરાશ.
આખા ગામમાં કેવું તો કહેતા, અને જો ફૂટી પડવું હોય ને એ ફૂટી પડજે.
મારા વાગણે યાર પછી તું નહીં.
તારા વાગડે નહીં આવે, તું મારા બોગડે આવીએ. તું સુજી હમણાં દારૂ ઉતરવા દે ખાલી. ભલે અત્યારે આરે જ્યાં છીએ, પણ હમણે હમણાં નશો ફોરો પડશે ને એક આરે હમણાં કગરતા કગરતા આવશે પાછા. બાકુબા હેલો કે જાવું જ નહીં, તેમ થઈ ગયો છે, ભલે જ જ્યાં જવા દો.
છોકરા ઘઉં પડ્યા છે કે અમે થાચી રહ્યા છે.
હા, ઘેર જઈને મોસો ઢાળો હેડો તો.
મોસો નહીં ડાળવાનો લે, તું પેલું ગરમ પાણી કર પછી પણ નાહવું પડશે.
હારું હેડો, હારું.
અમે થાચી રહ્યા છો. શું કીધું?
હા હા, હાલત પોણી ઊંધું કરી હેડો ઘેર.
હા એટલે હળો તાર છોકરા ઉતવાળ હેડો, થાચી નહીં લે. ગરમ પાણી ક્યાં ચડાવી?
આ ગોળો કોક લઈ ગયું છે.
અલ્યા બોલો લઈ ગયો જેવો ચીડ્યા છે.
છે ને મરવાનું શું હે?
શું કરજો ગોળા વાળા
ઓગણે આપણા ઓગણે ચિયો ગોળો લઈ ગયો એટલે એની હવે ખોળીને પટાવવો પડશે.
કોને હું હોકું ગામમાં ગમે તે હાથમાં સૂત્ર પાણી નાખવું અનાજ લે હતા પણ ભરત પડ્યા પણ સુર જોશી બાજુ હે ઓમ જો ઓમ જો સીધો તૈન પડી હોય તો.
આપણે બે જણા જાય હેડો. આજ તો કૂતરું લઈ જાવ અંગાજ જોવે તો ખરા કે.
અલ્યા કૂતરું તો હું ગોળા હો કે તું બેનજી સાહેબ એનું કામ નહીં.
હા, આવ્યું જુઓ તો ખરા, ચેડે ને ચેડે આવ્યું છે.
હવે આવો હાલ ઘેર રે અને પછી જાય હેડ.
હા, હારું હેડો.
હારું હારું ના પાણી પેલા આવી જાય.
પોણી છે એટલે કરા.
દુનિયા દગા બાજરે, દુનિયા દગા બાજરે. મારા ભાઈબંધ જેવી દુનિયા થઈ ગઈ. ભાઈબંધ મને છોડીને જતો રહ્યો અને દુનિયા દગાબાજ થઈ ગઈ. હવે મારે જાવું તો જાવું, શું જાવું મારે હવે? આ ગોળો અને મુ, ગોળો અને મુ, એ મારા આ ઢોનીના ફુમત ચાર, હે મારો ગોળો મને જડ્યો. હે મારા અઢોણીના ફુમત ચાર, હે મારી અઢો મણી મને એટલે હું તો ભજનમાં ભજનમાં ખોવાઈ જાય લેબડે જ કોણો ભાઈબંધ તો જ્યાં તો જ્યાં, પણ પાછા ના આવી તો મારું નામ પણ બકુબા નહીં. એ તો હમણાં નશો ફળ થાય ને ગોતતા ગોતતા વળે આપી. હવે તું હાલ ઘડી વાર થોડી વાર વિહોમાં ખા, પણ તારો ઓળખ છે. હા બે વાગે
બીજો તો ખાશું નશા નહીં ધંધા ચામ તે ભાઈબંધને શું કીધું? ગોળો તો એકલા વેચી નહીં માર્યો કે ભાગ તો મારો સમય. લે બગબા, ઓ મિત્ર,
તું મેરે કો રૂઠા, तूने मेरे को मनाया, मेरा भाई बन वापस आ गया.
મને હવે મારો ભા, હું કઉ છું, હું ચમ આ તને ખબર છે?
તમે આયા છો
આ ગોળાનો ભાગ નહીં પાડો હેડકી.
કાલને ભૂલી ગયા?
એ તો બધું રાત ગઈ બાત ગઈ એવું સમજી લે કે હેડકી.
તમારી વાત વિરુદ્ધ પૂછે છે.
મને ખબર મારા ભાઈબંધ છે ને મારા વગર તો ચોય ડગલું ના પડે. લેડ ઉભો થા ફટાફટ હેડ છે, એનો વળ કરી દે. અને કાલ તો તું ચમ એવું કર્યું તમારા આશે કુરું કુરું આલ્યું તું.
કાલે તમારે થોડું વધારે થઈ ગયું.
હા સો થઈ ગયું, લઈ રે હેડ, બખાડ નથી કર્યો જલ્દી.
આ સ્પીડ મુચો
અને આપણા બાનો નહીં આતો ચોરીનો જ વસ્તુ.
આપણે વાત કેવું
હવે ધંધા આઝાદ રાખવા ચોરી ના દો કે.
આજ ભોળો લાવે, કાલ કોઈનો મોસો ઉઠેલા બાનો પમ પમ દાડે પમ પમ તો બા આમ તો આપણે હાદા છે, પણ આ કોક જોવે કે ગોળો લઈ જવો ઉપડ્યા તો
હા એટલે મોતો તો મૂર્ખા ના આવું. હા હા તારે કહી દેવાનું કે મારો છે, અને કે ઓય એનો જ છે.
અને કહેવાનું કે આ ગોળાને ફોડું પડ્યું છે કે જે થોડુંક ફોડું બુરવા જાય છે એટલે એમ કહેવાનું.
હા હા દારૂડિયાની એમ ના કહેવાય.
હા છે ને, એમ ના કહેવાય થોડું.
તાણી હેડ ફટાફટ ફટાફટ.
હું કહું છું જ્યાં તો શેખ પાહા
હા ઘેર જ એને શું કામ છે?
પેલા ને કેવું એ પેલા ના ક્યાં ગોળો આલો છે તમે કહું એમ
હા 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 બરોબર.
થઈ ગયા પાતી બાબુ હેજો
બોલો.
અમા વાત કહું,
હા,
કોઈ જોવે ના અને ગોળો અંદર મૂકી પરો.
તો પણ હું ગોળો નહીં લેતો, ગોળો નહીં લ્યું.
એટલે હાલવા નહીં લાયો, ઘરમાં મૂકો ખાલ.
તાણે.
એટલે કોકી
કેવું છે ખબર છે?
હા,
ઘરના મારેલું છે તાળું અને અમારી બેન જાવું છે બહાર. એ કે ભોળો છે ને એટલે તાર ઘેર મેલો, પણ તમે લઈ જા.
પણ તમારા ઘરનો છે કે
અલ્યા ઘરનો હશે ભાઈ.
અરે બકુબા ઘરનો છે,
તો પછી ચોરી વાળા કોઈ ઘર તમે માલિક શેડે આવશે, રીત નહીં આવે પાછો.
બકુબા બેઠા છે.
નકર ભાઈ માથાકૂટ કરશે તો પછી મારે શું જવાનું?
અલ્યા મૂકો ને તમે તાવડો કર્યા વગર અંદર.
એટલે બકુબા પકડજો જો અને લાવજો પાછો.
એક લાવો, એક લોટો લાવો.
એટલે લાવી હા મારકી ચોરીની વસ્તુ વાત પણ કહેવાની નથી.
ફોમ થઈ ગયું, ઓફ થઈ ગયું.
હા પછી શોખ્યું ઓળી નાળે લેતા એટલે આપણે શું લેવા દેવા?
પછી એમ કેમ કે લાવો પૈસા, ગોળો આલ્યો ને તમે રાખો અને અમારું પેટ્રોલ અંદર થઈ ગયું છે બરાબર.
હા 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 એ તો તું બોલતો ના, બધું હું કહું છું ને તું દર વખત બાકી જ મારી.
લેવા તાના અને પેલા બાકી છે પૈસા.
આપ હાલ
શાંતિ રાખો, ગમ લેવા દો.
લે તું લોટ આપી, આપણને તો ગલાસ છે ફાવતું જ નહીં.
જો વાત કહું, કાલથી એવું ના થવું જોઈએ. પછી પછી હવે આપણે આપણે બે ભાઈ બોલી કોઈ અસર પડે નહીં.
લે જે પેલી હારો પણ આય
હું હારો છે, કડક આટલો કડક ના રખાય.
આય કે હારા કઈ નાખશો ને તમે તો લાડવાની વાત જોઈ રહ્યા જ કહું.
લાડવા ખાવા જ પડશે તાન.
મો કહું ખબર આવડે તો અમદાવાદ
ત્રણ બાટલીનો નશો હોય ને એટલું છે ગ્લાસમાં.
કોયના લાડવા આપણે ખાવાના છે.
આપણે કાન તો પી રે ફટાફટ
લાડવા
પી રે માર ભાઈ હેટકી હું કામ આમ કરે છે
આટલું લઈ ગયો આધાર પડે.
તું બે બાકી બા.
હા હા
આ ગોળો છે ને તમે ચોખ્ખું કહી દો કે ગોળો છે બકુબાનો અને પેલા આગળના પૈસા જે બાકી છે ને એ રહ્યા વાળજો અને આ પીધું એ અને હજી અમે પીઝા અને ગોળો બકુબાનો જ છે પાછો આ કીધું.
કો હમ ઓવે ઓવે હમ પણ હું તો બસો રૂપિયા જ આલ્યો અને ઉપર સો આલ્યો, ત્રણસો રૂપિયા આલ્યો.
હારું તો પછી હિસાબ કરજો.
ત્રણસો બાકી જ છે.
ગોળો કો ત્રણસો રૂપિયાનો છે?
ના, હું ત્રણસો જ આલ્યો.
મારી વાત સાંભળો, ઘોડાનો ભાવ હાલ નવસો રૂપિયા કિલો છે. નવસો રૂપિયા પિત્તળ પિત્તળ નવસો રૂપિયા કિલો છે. એક અંદાજ બે ત્રણ કિલો હે ને.
હું ત્રણસો થી વધારે નહીં આલું, તમારે લઈ જાવ તો લઈ જાઓ. લ્યો, મારો ગોળો નથી જોતો, મારો તો ગોળો નથી જોતો.
ના વા સોરી આ પેલા બાકી છે, અમે બાકી કોઈનું નહીં રાખતા.
ત્રણસો જ આલ્યો. હા,
આખા ગોમનું કોઈ મો અમન આખું ગોમ છે અમારે પાસે રૂપિયો ના માગે.
ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ ભાઈ, આ તો પેલા જેવું છે, દેડસો રૂપિયા દેગા, ત્રણસો દોઢસો દોઢસો ત્રણસો.
આપણે લાલાભાઈ લુગડો ઓરાભાઈ હાબુ છે જવા દે કે કો આ મારી વાત છે.
શું વાત કરો છો?
અમારી વાત તું જાન ભાઈ.
પીવું છે તમારે?
મારે પીવું નહીં, પણ હું વાત કરી, કોઈક વાત કરી તમે. ચોરી તો નથી લાયા કે તમે?
અમારી વાત ગમે તે હોય. હા એટલે સોર છો અમે સોર લાગે છે
ચોરી તો નથી લાયા કે આપણે ક્યારેક લાયા હોય તમે.
જે દાડે સોર્યા તારું કે છે
આમ સાચી મત પકડો, તમારી વાત મત કરો,
તાણી ઇજ્જત પીવું હશે ને ઈમાનદારી પીવું હશે.
વાત કરો છો તો કોઈ શેડે આવશે તો બધા નહીં આવે પાછું.
શેડે કોણ આવે છે?
ગમે તે ગોળા વાળું.
જે આવે ને બકુબાન ઘેર લઈને જાયજો.
સારું
એટલે એક વાત કું, ચોરી તો કેટલી કરી પણ કારણ ચોરી ના કરાય. બોગા મિલ લે આબરૂ ઘટાવી છે.
લઈ જા, લઈ જાઓ બુટ.
એક એક.
કોણ કરીશ?
લે હેડ. જો હવે છે ને પૈસા પર નશો આવે છે એ કે હાલથી હા મારજે, ઘર ઉજે પોકવા દેજે.
ઓમ તું પણ બકુબા ગોળો આલીને જા, હું પાણી બતાવું તાને ગોળો લઈને હાડો તાણ વાપરવા.
આ તો બટાકા લાવ્યો તો બટાકાનું શાક મસ્ત બનાવીને અને ખાવું છે.
લે પરિણભા, તો જી આયા.
આવો દશભા, આ શાકભાજી લેવા ગયો તો
હું લઈ આયા શાકભાજી? શું લાયા?
બટાકા લાવ્યો છું. બટાકા રેલવણ લાવ્યો, પણ આજ ઈચ્છા થઈ ગઈ બટાકાનું શાક કરવું છે તાણે.
અલા હું બટાકા ખા ખાવ તો લીલવણ ખા કે કોક એવું હતું એમ? અને હું કહેતો હતો, મારે ગોળો ખોવાનો છો છે.
હા, ગોળો દશભા, ગોળો તો હું કાલે નીકળ્યો ને અને ગોળો બે વ્યક્તિ છે.
ઓય ઓય, નમાલી કોણ થઈ જાય
ના દશભા, એનું પોકાય એવું નહીં, હું નોમ નહીં આલું.
એવું છે એમ?
ઓય,
કાલ કુવા ઉપર તે આયા જે પગ ભરાઈ જાય, પોણી ઊનું કરવું તો ગોળો કોક લઈને નાહી ગયું હતું.
પાણી તો ભરેલો ગોળો ખાલી કરી લઈ જાય પાછા.
પણ ટોકું બનાવી દો કે હું કા વાહન બહાર રાખો છો તાણી તાણી.
હવે હિંમત કરવું પડશે પણ નોમ તો હાલતા તો
દશભા, હું નોમ નહીં આલું.
સમ એવું છે?
ના, અરે પોકાય એવું નહીં, એ માણસો જ એવા છે તાણ.
હા, તો ભેગા થાય ગમે તે હોજી કાઢું છું તો હું.
અને બટાકાનું શાક ખાવું હડો.
ના, અમે બટાકા નહીં ખાતા, આપણે ફ્લેવર જ ખાઈએ છે.
સારું હડો, તો હું ખો છો? સારું સારું.
આ ચકલી પાણી આવે, પાણી ભરું તાણે. હા, દારૂ માં રેડવું છે, આવા છે ભરવા દેવા. પાણી જતું રહ્યું છે. હું કસ્ટમ પાણી બીજા ભરતા હું.
છોકરા પતિબા ઘોડો નવો લાયક હું કાલ લીધો
હા ગોળો હોય. આ તો અમારે સેટ ગોળો.
છોકરા ગોળા નોમ જોજે,
આ નોમ જોવા દેજો વાર, હું લખેલું છે,
કેમ તમારે જોવા પડે ગોળો છે?
નોમે ક્યાં લખેલું છે?
નોમ જોવું પડે કે યાર
ચૌહાણ દશરથસિંહ ભૂરસિંહ ડાન્સિંગ.
એવું છે એમ?
ઓવે
ગોળો મેલજો ભાઈ. વાત કહું,
પણ ગોળો શું છે?
ચોરી
તમારા ગોળો શું છે?
ચોરી કરતા શરમ નહીં આવતી?
એમને પૂછો જ ખરા, પણ
પૂછવા ના હોય, આ તો ફોડવાના જ છે.
મેલો મેલો, ચોરી કરી હતી
હા, આ ગોળો તો જ લાવ્યો.
પૂછો જ ખરા પણ ગોળો
બોલ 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 ફટાફટ બોલ.
એમને તમે પણ એમને પૂછવા પેલા ગોળો કોનો છે?
આ નામ કોનું બોલ્યું?
ગોળો બે ત્રણ જણા બતાવીએ.
તો લેવા તવા નહીં ગોળો.
ના પણ તમે ગોળો એમને
એ ચમ લડો છો આટલા બધા?
અરે ભાઈ જીતુભા, આ ગોળો અઠવાડિયે તો હોકું લ્યા.
હા,
આ ચોર ગોળો ચોરી થાય છે.
હોબળો હોબળો હોબળો.
શું અપાડું છે?
આપલા બકુબા રહ્યા ને, એ મને હાલવા આયા હતા.
છે બકુબા?
બકુબા દારૂડિયો.
એ બકુબા બકુબા
ન
તો હું પૂછું,
કરીશ પાછું ખોટા કોને ન મારી બીજાના ચોરી તું કરીશ ને
છોડો ન છોડો.
ચોરી હું નથી કરી.
તો કાલે કરી તાણ
એ બકુબા આયા હતા,
તો એમનેમ તમારે કન ગોળો ચોથી આવ્યો?
છોકરા વાંધો લેબડે બોજ કરી
એ બકુબા આયા હતા.
લેબડે બોધવા છે.
પૂછ્યા લઈ જાત નહીં કોઈનો ગોળો.
ના, હું ગોળો લેવા નહીં આવ્યો.
જીતુભા, વાંધો લેબડે બોજી અને વળી ફોડવા સાધો.
પણ વાત કહું, સાચી વાત, બકુબા નું નોન ચમ કહું, સાયકલ મારી ઉઠાવતા હતા કે એટલે કહું છું.
હા
હોબળો
બકો તો જીતુભા
એમને મત એમને પ્લીઝ મત કરો. તમે તમે આ તમે મત કરો.
ઓમ કરો છો.
તો ગોળો સોરાનો સોર હાથમાં આવી ગયો.
ઓય.
ચોર પકડવાનો.
સોર પકડાઈ ગયો હવે.
ના ના, હું અરે ગોળ લઈ ગયા?
અરે અરે ગોળો ગોળો પડે ચોર છું.
ના, તમે સોર નહીં, પણ તમે ધંધો કરો છો દારૂ.
ધંધો કરું છું હું.
જે ઈથી નહીં આવ્યો બારે બાર?
ના, દારૂ વાળો ભાઈ આલી ગયો સાહેબ. બકુબા.
આરી બોય.
બકુબા બકુબા.
બકુબા આલી ગયા છે?
ઓય.
કોણ કોણ હતા?
ઓમ તુફાન બે.
આ તો સારું કર્યું, હું સાહ લેવા સાહ ભૂલી ગયો, સાહ લેવા જતો હતો, વળી પાછો આવ્યો હું.
પણ પરિણભા, વાઈન એમને જવા દેવા નહીં.
હા.
ઓન લેપડા પછી બાકી ફોડવા જ
પણ હોભળો, ઓયાનો કોઈ દોષ નહીં. મારી વાત હોભળો, પેલા બેને પકડીને ફોડો. ઓયાને ઓયાને તો આલ્યો છે, આ તો પેલા ચોરી કરીને લઈ ગયા છે.
હોભળો.
અને હું છોડી દીધું પડે શરત પર.
હા.
તમે માર બે જીત પર જેવા રંગા તાડો બે સો- એ દારૂ એના ઘેર હેડો.
હા, જે જાય લ્યો હડો.
લે હડો. હેડ.
ઓય- ઓને છોડી દો.
હેડ બોલા, હેડ.
મારી વાત હોભળો.
શું છે?
મારા પૈસા બાકી છે, પેલા આલી દો, ગોળ આલી દઉં તમને.
પૈસા પૈસા આલે.
આ તો યાર, તો ગોળ નાખવા લઈ ગયા હે.
હોભળો.
તમે ઓય- ઓયાને છોડી દો, પેલા છોડી દો.
ના, સોર તો બકુબાની છે. મારી સાયકલ ઉઠાઈ હતી કે એટલે કહું છું.
એવું હતું એમ?
ઓય.
લે હેડો તમે દારૂ એના ઘેર.
હેડો.
લ્યો હડો.
આ મારું જીજે ટુ. હા.